તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી, જેમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં વરસાદે વિરામ પણ લીધો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી એકવાર સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ કે હાલ રાજ્યભરમાં અત્યાર સુધી સિઝનનો વાર્ષિક ચાલીસથી લઈને પચાસ ટકા સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. હજુ પણ રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની માહોલ સક્રિય થવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો એક ઓગસ્ટના રોજ પણ વરસાદની શક્યતાઓ છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તાપી, વલસાડ, સુરત, નવસારી, ડાંગ, નર્મદા, ભરૂચ, વડોદરા, અમરેલી, ભાવનગર, મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી રહી છે. તો ચાર ઓગસ્ટે પણ ભરૂચ, નર્મદા, નવસારી, સુરત, ડાંગ, તાપી, વલસાડ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, છોટાઉદેપુરના વિસ્તારો, વડોદરા, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીશું, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે સિસ્ટમ આગળ વધતા ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં તેમજ કચ્છના ભાગોમાં આગામી દિવસોની અંદર વરસાદની શક્યતાઓ છે અને ગુજરાતના ભાગો જળ તરબોળ બની જશે. બે ઓગસ્ટ સુધીમાં નદી, ડેમ, તળાવોમાં પાણીની આવક પણ થશે. મજબૂત વરસાદની વહન આવી રહ્યું છે, જેના લઈને ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો નીચાણવાળા ભાગોમાં કાળજી રાખવી જરૂરી બનશે, કારણ કે તેમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ જોવા મળી શકે છે અને પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો એક ઓગસ્ટ બે હજાર પચીસથી નવા નિયમો છે જે બદલાવા જઈ રહ્યા છે, તેના ઉપર એક નજર કરવાની છે. જેમાં ઓગસ્ટ મહિનામાં ફરીથી કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે અને આ ફેરફારના કારણે સ્વાભાવિક રીતે સામાન્ય માણસના ખિસ્સા પર અસર થતી જોવા મળતી હોય છે. ઘણા ફેરફારો છે જે જનતાને રાહત પણ આપે છે, જ્યારે ઘણા ખર્ચમાં પણ વધારો કરે છે. આમાં મિત્રો એલપીજીની કિંમતથી લઈને યુપીઆઈ ચૂકવણી અને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થઈ શકે છે. આ સમય દરમિયાન પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તો જાણીશું એક ઓગસ્ટ બે હજાર પચીસથી કયા નિયમોમાં ફેરફાર જોવા મળવાના છે.
જેમાં મિત્રો, યુપીઆઈમાં ફેરફાર. સૌથી પહેલો ફેરફાર National Payment Corporation of India એટલે કે યુપીઆઈમાં થશે. આમાં યુઝર્સ દિવસમાં ફક્ત પચાસ વખત જ પોતાનું બેલેન્સ ચેક કરી શકશે. જે લોકો એકસાથે પોતાના ફોન પર ઘણી એપ્સોનો ઉપયોગ કરે છે, તેઓ હવે દરેક એપ પર દરરોજ ફક્ત પચાસ વખત જ બેલેન્સ ચેક કરી શકશે. આ ફેરફાર એપની સેવા પર ભારણ ઘટાડવા માટે કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ઓટોપે ટ્રાન્ઝેક્શનમાં ફેરફાર. ઘણા લોકોએ એસઆઈપી અને ઓટીટી સબસ્ક્રિપ્શન માટે ઓટો ડેબિટ પેમેન્ટ પસંદ કર્યું છે. આમાં પણ ફેરફાર કરવામાં આવશે. હવે તેને ફક્ત ત્યારે જ રિસીટ કરી શકાશે જ્યારે કોઈ પીકઅપ અવર્સ ન હોય. માહિતી અનુસાર પીક અવર્સનો સમય સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી જ જણાવવામાં આવ્યો છે. આ પછી પીક અવર્સ સાંજે પાંચથી રાત્રે નવ ત્રીસ વાગ્યા સુધી રહેશે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો ક્રેડિટ કાર્ડના નિયમો જાણી લેજો. ઓગસ્ટ મહિનાથી મફત હવાઈ અકસ્માત વીમા કવર બંધ કરવાની જાહેરાત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો, એસબીઆઈએ ક્રો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ અંગે જાહેરાત કરી છે. આ ફેરફાર એક ઓગસ્ટે બદલે અગિયાર ઓગસ્ટથી કરવામાં આવશે. હાલમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઘણી બેંકોના કાર્ડ પર પચાસ લાખ રૂપિયાથી લઈને એક કરોડ રૂપિયા સુધીનું કવર પૂરું પાડી રહી છે. તો હવે પછીના નિયમ વિશે વાત કરીએ તો એલપીજી કિંમતમાં થશે ફેરફાર. એક ઓગસ્ટથી એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર થઈ શકે છે, કારણ કે જુલાઈ મહિનામાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં લગભગ સાઠ રૂપિયાનો ઘટાડો થયો હતો અને મિત્રો, આને ધ્યાનમાં રાખીને નવા મહિનામાં પણ થોડો ઘટાડો જોવા મળે તેવી અપેક્ષા છે. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો ક્યારે જમા થશે? જેમાં દેશભરના લગભગ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયાની સહાય મળે છે. આ વખતે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં આવવાનો હતો, પરંતુ હવે જુલાઈ મહિના પણ પૂર્ણ થવા આવ્યો, પણ હજુ સુધી પૈસા આવ્યા નથી. છેલ્લા ચોવીસ ફેબ્રુઆરીએ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો, એટલે કે ચાર મહિનાથી વધુ સમયગાળો થઈ ગયો છે. આવી સ્થિતિમાં હવે એ સવાલો થવો સ્વાભાવિક છે કે ખરેખર આખરે વીસમો હપ્તો ક્યારે આવશે? જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની રાહ જોતા દેશના કરોડો ખેડૂતો જાણવા માંગે છે કે તેમના બેંક એકાઉન્ટમાં વીસમા હપ્તાના પૈસા ક્યારે આવશે, હપ્તો કેમ અટકી ગયો છે અને શું તેમને કંઈક અપડેટ કરવાની જરૂર છે કે નહીં. તો આ તમામ પ્રકારની માહિતી પણ આપણે આપવાના છે. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો બે ઓગસ્ટે ખાતામાં જમા થઈ શકે છે પૈસા. રિપોર્ટ અનુસાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે ઓગસ્ટના રોજ વારાણસીના પ્રવાસે હશે. ગયા વર્ષે પણ ખરીફ સિઝન દરમિયાન જ્યારે પીએમ મોદી વારાણસી ગયા હતા ત્યારે સત્તરમા હપ્તાની જાહેરાત અહીંથી પણ કરવામાં આવી હતી. આ વખતે પણ આશા છે કે પીએમ મોદી તેમના સંસદીય ક્ષેત્રમાંથી પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની જાહેરાત કરી શકે છે. જો આવું થશે તો ખેડૂતોને બે ઓગસ્ટની આસપાસ બે હજાર રૂપિયાની મળવાની સંભાવનાઓ રહેશે. જો કે આ અંગે હજુ સુધી કેન્દ્ર સરકાર તરફથી કોઈ જાતની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને તારીખ પણ આપવામાં આવી નથી. પરંતુ મિત્રો, મીડિયા અહેવાલ અનુસાર બે ઓગસ્ટની આસપાસ ખેડૂતોના ખાતામાં મિત્રો આ પૈસા છે જે જમા થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મળશે દર મહિને એક હજાર રૂપિયાની સહાય. જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી છે અને રાશન કાર્ડ કેવાયસી કરાવેલું છે તો લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી આ યોજનામાં પારદર્શિકતા જળવાઈ રહે. આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે માઠા સમાચાર મળી આવ્યા છે, કારણ કે હવે મિત્રો ખાતરના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે,
કારણ કે ઇફકો દ્વારા એનપીકે ખાતરના ભાવમાં પ્રતિ પચાસ કિલોની ગુણી દીઠ એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવી રહ્યો છે. અને મિત્રો, આ ભાવ વધારો કઈ તારીખથી લાગુ કરવામાં આવશે તેના ઉપર એક નજર કરીએ તો આ ભાવ વધારો મિત્રો પહેલી જુલાઈ બે હજાર પચીસથી જે ખાતર ખરીદવામાં આવશે તેના પર લાગુ કરવામાં આવશે. આ નિર્ણયના કારણે એનપીકે ખાતરની પચાસ કિલોની એક ગુણી ખેડૂતોને મિત્રો હવે જે ઓછા ભાવમાં મળતી હતી તેમાં સત્તરસો વીસના બદલે અઢારસો પચાસ રૂપિયામાં પડશે, એટલે કે જેનાથી કૃષિ ખર્ચમાં પણ વધારો થવાની શક્યતાઓ છે.